હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. તુલસી અને હળદરનું આ આયુર્વેદિક weightloss drinks તમારું વજન એકદમ ઝડપથી ઘટાડે છે. તમને વજન ઘટાડવાની સાથે સાથે ઘણા બધા રોગોમાંથી મુક્તિ અપાવશે. તો ચલો જોઈએ એકદમ સરસ મજાનો સિમ્પલમાં સિમ્પલ નાનકડો એવો આ weightloss ઉપાય. વજન ઘટાડવું છે, weightloss કરવું છે, ફેટ લોસ કરવું છે, સાથે તમારે ઘણી બધી રીતે બોડીને મેન્ટેન કરવું છે. નાની નાની જે વાતાવરણ ચેન્જ થાય છે, સવારે ઠંડી પડે છે, બપોરે તડકો પડે છે, તો જે ઋતુ પરિવર્તનના કારણે આપણે બીમાર પડીએ છીએ, તો બીમારી સામે પણ રક્ષણ મળશે. આ આયુર્વેદિક ઉપાય છે. મિત્રો, સૌથી પહેલાં તુલસીના 10 પાન લેવાના છે. તુલસી એક એવી આયુર્વેદિક ઔષધિ છે કે જે ખાવાથી આપણા શરીરની અંદર યાદશક્તિમાં વધારો થાય છે, શરીરમાં ઘણા બધા પ્રકારના મિનરલ્સ, વિટામિન્સ મળે છે. તુલસીને પવિત્ર છોડ માનવામાં આવે છે. તમારા ઘરના આંગણામાં જો તુલસી હશે તો તમારા ઘરમાં નેગેટિવિટી પણ આવતી નથી. તો એ જ પવિત્ર તુલસી જ્યારે આપણા શરીરની અંદર આપણને પ્રોટેક્ટ કરે છે તો આપણને કોઈ રોગ પણ થતા નથી. તો અહીંયા તુલસી અને હળદરનો પ્રયોગ કરવાનો છે. મિત્રો, 10 પાન તુલસીના લેવાના છે, 5 મરીદાણા લેવાના છે અને સાથે સાથે અડધી ચમચી હળદર પાવડર લેવાનો છે. અડધાની અડધી ચમચી હળદર પાવડર. મરી પાવડર તમારા શરીરની અંદર પાચન તંત્ર સ્ટ્રોંગ કરે છે અને હળદર હોય છે તે તમારા શરીરની કેલરી બાળવાનું કામ કરે છે, ચરબી ઓગાળે છે, કારણ કે હળદરની અંદર રહેલું એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબી ઓગાળે છે. અને મગના દાણા જેટલું તજનું લાકડાનું પાવડર લેવાનો છે. માત્ર મગના દાણા જેટલો, એટલે કે અંગૂઠો અને આંગળીમાં આવે એ ચપટી. તજ એક એવી આયુર્વેદિક ઔષધિ છે જે વજન ઝડપથી ઘટાડે છે. સાંભળી લો, ફરીવાર હું કહું છું, 10 નંગ તુલસીના પાન, 4થી 5 મરી પાવડર, 4થી 5 મરી દાણાનો પાવડર બનાવવાનો છે, મગના દાણા જેટલો તજનો પાવડર અને અડધાની અડધાની અડધી ચમચી જેટલી હળદર, 2થી 3 ચપટી હળદર લો તો પણ ચાલશે. આ બધી જ વસ્તુ પહેલાં ભેગી કરો. પછી એક તપેલીમાં એક ગ્લાસ પાણી લેવાનું છે. એની અંદર તુલસી, મરી પાવડર, તજ પાવડર અને સાથે સાથે હળદર, આ બધી જ વસ્તુ એડ કરવાની છે. બીજી કોઈ જ વસ્તુને નેચરલ ઉકાળો બનાવવાનો છે. મીઠું પણ નહીં, સંચળ પણ નહીં. સ્વાદ પ્રિય છો ખબર છે, પરંતુ દવા બનાવવાની છે આપણે, દવા તરીકે આપણે ઉપયોગ કરવાનો છે. એટલે આપણે સૌથી પહેલાં તમારે કશું જ કરવાનું નહીં, 10 મિનિટ માટે ઉકાળવાનું છે. ઉકળી જાય એટલે થોડું ઠંડુ પડવા દેવાનું, નવશેકું ગરમ ગળાની નીચે ઉતરે એટલું ઠંડુ થાય એટલે હુંફાળું ગરમ ગરમ નરણા કોઠે પી લેવાનું છે. તો મિત્રો, તુલસી અને હળદરની આ ચા તમારું વજન ઝડપથી ઘટાડશે. 3 જ દિવસની અંદર ફૂલેલું પેટ કરશે એકદમ ગાયબ, પાચન તંત્ર મજબૂત કરશે. પહેલા જ દિવસે થોડું પેટમાં દુખશે, પેટની ગડબડ લાગશે, 3થી 4 વાર લેટ્રિનમાં જવું પડશે, જજો, ગભરાતા નહીં, કારણ કે તમારા અંદરનો જે બગાડ છે એ બધો બહાર નીકળે છે, તમારું બોડી ડિટોક્સ થાય છે, તમારું બોડી છે એ સાફ થાય છે.
અને 3-4 દિવસ પછી તમને એવું લાગશે કે હા, સારું પેટ પણ અંદર વયું ગયું, કમરના ઇંચ ઘટી ગયા અને એકદમ મસ્ત રીતે વજન ઘટે છે. ભૂખ કરતાં ઓછું જમવું, 40 મિનિટનું વોકિંગ કરવું, તીખું તળેલું ગળ્યું અને રોટી ઘઉંની કે મેંદાની વસ્તુ નહીં ખાવાની. બની શકે તો પ્રવાહી વસ્તુ ખોરાકમાં સામેલ કરો, થોડું ડાયટ ફોલો કરો, આ weightloss drinks અને થોડી એક્સરસાઇઝ, તમારું વજન 100% ઘટશે. ખરેખર મિત્રો, સરસ મજાની માહિતી તમારા માટે છે. પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચાલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.